ઇફ્કોની ચૂંટણીમાં ભાજપના અધિકૃત ઉમેદવારની હાર અને ભાજપમાં ભડકા બાદ કોંગ્રેસ પ્રવક્તાના ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા. શિસ્ત અને કેડર બેઝ પાર્ટી ગણાતી ભાજપનો ફુગ્ગો ભાજપના નેતાએ જ ફોડ્યો. આવું નિવેદન મનોહર મનહર પટેલ દ્વારા આપવામાં આવ્યું. સતતતા તેઓએ કહ્યું કે રાજ્યની તમામ સંસ્થાને ભાજપે દબાવીને ભાજપમય બનાવી છે. ભાજપનો આ કકળાટ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીને બદલવા માટેનો છે. ભાજપના કકળાટને ગુજરાતની જનતા ગુજરાતનો કકળાટ ન સમજે. ગુજરાતમાં મુખ્યમંત્રી બદલાય એ પહેલા આવા જ કકળાટ થયા હતા.
ભારતીય જનતા પાર્ટીનો ઘરનો કકળાટ ઉપરની બે વ્યક્તિ વગરના ઈશારે નથી થતો. ગુજરાતની અંદર મુખ્યમંત્રી બદલાણા કે પ્રદેશ પ્રમુખ બદલાણા, કકળાટ પહેલા આ જ પરિસ્થિતિમાં ભાજપામાં થાય છે, કમલમમાં થાય છે. આ કમલમનો કકળાટ ટીવીની સ્ક્રીન ઉપર જે છે એમાં ગુજરાતને કશું મળવાનું નથી. અને આ કમલમના કકળાટ એ આપણને સૌને એટલો જ ઈશારો કરે છે કે શિસ્ત અને અનુશાસન, કેડર બેઝ પાર્ટી, આ બધાના ઢોલ ટીપનારી ભારતીય જનતા પાર્ટી એ પોતે ભાજપાના આગેવાનોએ એનો ફૂકો ફોડ નાખ્યો છે.